નમસ્કાર, સીએનબીસી બજારની ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. આ સપ્તાહે નાનું રહ્યું પણ નોન એગ્રી કૉમોડિટી પર ફોકસ વધારે રહ્યું, જેમાં સોના ચાંદીમાં ફરી સુધારા આવતા કિંમતો રેકોર્ડ સ્તરની પાસે પહોંચતી દેખાય, જો બેઝ મેટલ્સમાં ખાસ કરીને સેન્ટિમેન્ટ સુધરતા જોવા મળતા દેખાયા. જો કે ક્રૂડ ઓઇલમાં આ સપ્તાહે વોલેટાઇલ કામકાજ જોવા મળતું દેખાયું છે, જ્યાં ઓપેક પ્લસે ઉત્પાદન કાપની શ્રેણીને ઉલટાવી બજારમાં છ મિલિયન બેરલ પ્રતિ દિવસનું ઓઇલ ઉમેર્યું છે. હવે આની કેવી અસર અને કેટલી અસર આગળ કિંમતો પર જોવા મળી શકે છે અને આ બધી કોમોડિટીનું આઉટલુક કેવું બની રહ્યું છે તે અંગે નિષ્ણાંતો સાથે ચર્ચા કરીએ. આપણી સાથે ચર્ચામાં ટ્રેડબુલ્સ સિક્યુરિટીઝના ભાવિક પટેલ અને એસએસજે ફાઇનાન્સ એન્ડ સિક્યુરિટીઝના પ્રિયાંક ઉપાધ્યાય આપણી સાથે જોડાઈ ગયા છે. ભાવિકજી અને પ્રિયાંકજી, સ્વાગત છે આપ બંનેનું. સૌથી પહેલાં પ્રિયાંકજી, આપ પાસેથી બુલિયનની શરૂઆત કરીએ તો જે રીતે સોનામાં કામકાજ આપણે જોઈ રહ્યા છે, આ સપ્તાહ સારું રહ્યું છે. આજના દિવસની જો આપણે વાત કરીએ, ઓલમોસ્ટ પાંચ સપ્તાહના ઉપલા સ્તરની પાસે કામકાજ આપણને આવતું દેખાઈ રહ્યું છે અને જે રીતે ડોલર નબળો પડી રહ્યો છે તેની એક પોઝિટિવિટી જોઈ રહ્યા છે સોના માટે ખાસ કરીને. બીજી બાજુ ટ્રમ્પ અને ફેડ વચ્ચે જે વાતચીત ચાલતી દેખાઈ રહી છે તેની એક અસર આપણને આવતી દેખાઈ રહી છે. સપ્ટેમ્બરમાં હવે કદાચ વ્યાજદર કાપની સંભાવનાઓ જે રીતે વધતી દેખાઈ રહી છે, આ બધાની એક પોઝિટિવ અસર અત્યારે સોના આપણને બતાવી રહ્યું છે. અને કોમેક્સની વાત કરી રહી, ચોત્રીસો ડોલરની પાસે કિંમતો આપણને પહોંચતી દેખાઈ હતી. કઈ રીતે આ બધા ફેક્ટરને સોના માટે તમે જોઈ રહ્યા છો અને પોઝિટિવિટી આગળ કેટલી વધતી જોવા મળી શકે અહીંયાથી?
મોર્નિંગ. જેમ આપણે જોયું કે હવે ગોલ્ડમાં જે ફંડામેન્ટલ ફેક્ટર્સ તમે જે કીધા, જેમ કે રેટ કટની જે અપેક્ષા હતી અને અત્યારે જેક્સન હોલ મીટિંગ જે થયેલી લાસ્ટ ટાઈમ, એમાં બી જેરોમ પોલે ઇન્ડિકેટ કર્યું છે કે સપ્ટેમ્બરમાં કદાચ રેટ કટ ની ટ્રેજેક્ટરીમાં ફેડ જઈ શકે છે અને એનું એક ક્લિયર ઇમ્પેક્ટ આપણે જોયું કે ગોલ્ડ અને સિલ્વર એઝ અ બુલિયન પેકને મળ્યું. જે આપણે thirty three twenty, thirty three હંડ્રેડના આસપાસ ગોલ્ડને ટ્રેડ થતા જોતા હતા, એ હવે આપણે થર્ટી ફોર હંડ્રેડ પ્લસ ગોલ્ડમાં ટ્રેડ્સ જોઈ રહ્યા છે. તો હવે અહીંયાથી આપણે એમ જોવા જઈએ તો જે રેન્જ જે છે બે ત્રણ મહિનાની અગર આપણે જોવા જઈએ, જ્યારે પાંત્રીસોના આસપાસથી ગોલ્ડે ટોપ બનાવ્યું અને તે બાદ એક ત્રણ હજાર એકસો સુધીનું કરેક્શન જોયું અને પછી આપણે એક સાઇડવેઝ કન્સોલિડેશનમાં ફેઝમાં છે. અત્યારે આપણે ઘણી ટાઈમ જોયું છે પ્રીવિયસ ઓકેશન્સ પર કે થર્ટી ફોર ફિફ્ટીના આસપાસથી પાછું એકવાર રેઝિસ્ટન્સ આવે છે અને ત્યાંથી ગોલ્ડ નીચે towards thirty three hundred, thirty two fifty, આ એક સપોર્ટ રેન્જ છે. તો more or less thirty two fifty, thirty four ફિફ્ટીના broad રેન્જમાં લાસ્ટ ત્રણ મહિનાનું કન્સોલિડેશનની રેન્જ છે. અત્યારે આપણે higher side of the range thirty four ટેનના આસપાસ ટ્રેડ્સ થતા જોઈ રહ્યા છે. તો મને એવું લાગે છે કે ફરીથી એકવાર અહીંયા જે રેઝિસ્ટન્સ આપણે માર્ક કર્યું છે thirty four forty, thirty four fifty, એ જ્યાં સુધી થર્ટી ફોર ફિફ્ટીના ઉપર કન્ટિન્યુઅસલી સસ્ટેન ન થતો ગોલ્ડ, તો ફરીથી એકવાર મને એવું લાગે છે કે પુલબેક રેન્જ પ્લેમાં કન્વર્ટ થઈ શકે અને ફરીથી આપણે એકવાર thirty three fifty, thirty three ટ્વેન્ટીના zones આવી શકે છે. તો અહીંયાથી મારા હિસાબે ફિફ્ટી ટુ સેવન્ટી ડોલર્સની પુલબેક ગોલ્ડમાં ઇન વેરી શોર્ટ ટર્મ દેખાઈ રહી છે. મીડિયમ ટુ લોંગ ટર્મ માટે ટ્રેન્ડ નો ડાઉટ બુલિશ છે અને અગર કોઈનો લોંગર ટર્મ વ્યૂ હોય તો અગર સ્ટીપ કરેક્શન્સ જ્યારે બી ગોલ્ડમાં આવે છે, એ ઓપોર્ચ્યુનિટી રહેશે ઇન્વેસ્ટર્સ માટે બાય કરવાનું. ટ્રેડર્સ માટે શોર્ટ ટર્મ પર્સપેક્ટિવથી મને એવું લાગે છે કે અગર લોંગ પોઝિશન્સ કોઈએ નીચેથી હોલ્ડ કરેલી હોય તો પાર્શિયલ પ્રોફિટ્સ તો અહીંયા બુક કરવું જોઈએ અને ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખવો જોઈએ લોંગ પોઝિશન્સ પર. હજી શોર્ટ કરવાની ટ્રેડર્સને સલાહ નથી, હજી એ ઇન્ડિકેશન ચાર્ટ્સ પર નથી દેખાઈ રહ્યા, પણ ડેફિનેટલી જે લોંગ પોઝિશન્સ જે છે ટ્રેડર્સ પર્સપેક્ટિવથી, તો અહીંયા એકવાર પ્રોફિટ બુક કરવો જોઈએ અને ટ્રેલિંગ સ્ટોપ લોસ કરવો જોઈએ.
ઓકે, તો આ વ્યૂ ખાસ કરીને સોના માટે બનતો દેખાઈ રહ્યો છે. ફંડામેન્ટલ પોઝિટિવ છે, સપોર્ટિવ છે, એને લઈને ખાસ કરીને medium to long term view positive બનતો દેખાઈ રહ્યો છે. ઇન્વેસ્ટર માટે સલાહ ખાસ કરીને હોલ્ડ કરીને ચાલવાની બનતી દેખાય છે. ઘટાડે ખરીદારી પણ તમે લોંગ ટર્મ માટે કરી શકો છો, પણ જો ટ્રેડર્સ છો તો તમારે તમારું profit book, partial profit book કરવું કરવાનું રહેશે. અહીંયા સોના માટે ધ્યાન રાખવાનું રહેશે. ભાવિકજી, તમે કઈ રીતે જોઈ રહ્યા છો સોના માટે? ખાસ કરીને હવે પીસીઈના ડેટા પણ ઇમ્પોર્ટન્ટ રહેશે, જે રીતે ત્યાં કઈ રીતે ડેવલપમેન્ટ આવે છે તેને લઈને પણ જે રેટ કટની અપેક્ષાઓ અહીંયા બનતી દેખાઈ રહી છે સેન્ટ્રલ બેંક તરફથી, ખાસ કરીને જુઓ જે રીતે સોનાની ખરીદારી વધતી દેખાઈ રહી છે, સતત નવમો મહિનો આપણે જોઈ રહ્યા છે જુલાઈમાં કે તેમણે સેન્ટ્રલ બેંક તરફથી ગોલ્ડ રિઝર્વ જે છે તે પોતાનું વધારી રહ્યા છે, એ પણ એક સપોર્ટ અહીંયાથી સોનાને કરતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે અહીંયા હવે તમે આગળની ચાલ જોઈ રહ્યા છો? ઇન્ટરનેશનલ માર્કેટ, સ્થાનિક બજારમાં કેવા લેવલ્સ જોવા મળી શકે?
ટેન યર ટ્રેઝરી જોઈએ તો ડિસ્પાઇટ રેટ કટનો એક્સપેક્ટેશન હતું એ વધી રહ્યું છે અને આ સેમ સિચ્યુએશન પહેલાં થઈ હતી ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં, સોરી, બે હજાર ચોવીસમાં, કે જ્યારે ફેડે રેટ કટ કર્યો હતો, બટ એ ઇન્ફ્લેશન ઓછું થયું એના માટે નહીં પણ પોલિટિકલ ઇન્ટરફિયન્સ માટે. અને આ વખતે પણ ફેડ ઉપર ઘણું પોલિટિકલ ઇન્ટરફિયન્સ છે રેટ કટ કરવા માટે. એટલે ક્લિયરલી બોન્ડ માર્કેટને નથી લાગતું કે અહીંયાથી આગળ જતા ઇન્ફ્લેશન ઘટી શકે છે. એટલે જ યુએસ ટ્રેઝરીના બે અને દસ વર્ષની જે yield જોઈએ સિક્સટી છે સ્પ્રેડ, જે I think October બે હજાર બાવીસ પછી સૌથી વધારે છે. That means કે આગળ જતાં મને લાગે છે કે ફેડ પાસે રૂમ ઓછું હશે, જે ગોલ્ડ માટે થોડુંક નેગેટિવ છે. બટ પોઝિટિવ એ છે કે હવે ઇટીએફના જે ફ્લોઝ છે, ઇન્ફ્લોઝ એ વધી શકે છે, કારણ કે યુએસની બે યરની ટ્રેઝરી જે છે એ ઘટી રહી છે. That means કે ઓપોર્ચ્યુનિટી કોસ્ટ ને હોલ્ડિંગ કોસ્ટ જે છે એ અત્યારના ઓછી રહી છે, જે ગોલ્ડ માટે પોઝિટિવ છે. એટલે મને લાગે છે આગળ જતાં સેન્ટ્રલ બેંકનું બાઇંગ, ઇટીએફનું બાઇંગ રહેશે, રિટેલ ડિમાન્ડ જે છે એ ઓછી રહેવાની છે આટલા હાઈ પ્રાઇસીસના લીધે. અને આગળ જતાં મે બી સ્ટેગફ્લેશન પણ થઈ શકે છે કે જે ઇન્ફ્લેશન વધારે હશે ને ઇકોનોમી જે યુએસની હશે, લેબર માર્કેટ એ ઘટી શકે છે. એટલે ઓવરઓલ આજના દિવસમાં મને લાગે છે કે હજી પણ બાય ડિપ્સની સ્ટ્રેટેજી રાખવી જોઈએ પીસીના ડેટા પછી, બટ ચોત્રીસો પચાસની આસપાસ આવે છે તો ડેફિનેટલી એકવાર પ્રોફિટ બુક કરી શકાય છે, કારણ કે એના ઉપર સસ્ટેન કરવા માટે માર્કેટ માટે કોઈ નવું ટ્રિગર જોઈશે, જે હાલ અત્યારે દેખાઈ નથી રહ્યો. અને ઓવરઓલ જે લોકોને લોંગ ટર્મ વ્યૂ છે એ લોકોએ લોંગ ટર્મમાં પોઝિશન કોઈ ઓછી કરવાની જરૂર નથી, કોઈ પણ ઘટાડે વધવાનું છે, કારણ કે આગળ જતાં મને લાગે છે કે એ મોંઘવારી જે છે વધવાની છે અને એનું બેનિફિટ ગોલ્ડને થવાનો છે. તો શોર્ટ ટર્મ ઇન્ટ્રાડે આજે બાય ડિપ્સની સ્ટ્રેટેજી રાખવી જોઈએ. મીડિયમ ટર્મ ચોત્રીસો પચાસ ઉપર નથી જતું ત્યાં સુધી નવી પોઝિશન અત્યારે એડ ના કરવી જોઈએ અને જે લોકો લોંગ ટર્મ માટે છે એ લોકોએ પણ કોઈ પણ ઘટાડે બાય કરવું જોઈએ.
ઓકે, તો ગોલ્ડ માટે બંને નિષ્ણાંતો પોઝિટિવ અહીંયા બનતા દેખાઈ રહ્યા છે. ખાસ કરીને કોમેક્સની વાત કરી લઈએ તો ચોત્રીસો પચાસની ઉપર નીકળે છે તો પછી પ્રોફિટ બુક કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. લોંગ ટર્મ માટે વ્યૂ પોઝિટિવ છે, દરેક ઘટાડે સોનામાં તમે ખરીદારી કરીને ચાલી શકો છો. ચાંદીની પણ વાત કરી લઈએ પ્રિયાંકજી, ચાંદીમાં પણ જુઓ સોના કરતાં વધારે સારી રેલી આ વર્ષમાં આપણે જોઈ છે અને આ સપ્તાહ દરમિયાન પણ આપણને આવતી દેખાઈ રહી છે. ખાસ કરીને જે રીતના કામકાજ આપણને બનતું દેખાઈ રહ્યું છે, એમસીએક્સ પર ઓલ ટાઈમ હાઈના લેવલ્સ બનતા દેખાયા, સ્પોટમાં એક લાખ વીસ હજારની ઉપર પણ ભાવ પહોંચ્યા છે, અત્યારે એક લાખ સત્તર હજારની આસપાસ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. ઇન્ટરનેશનલ માર્કેટની પણ વાત કરી લઈએ તો એક મહિનાના ઉપલા સ્તરની પાસે કિંમતો પહોંચતી દેખાઈ રહી છે. ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ જે રીતે વધતી દેખાઈ રહી છે એને કારણે અહીંયા સપોર્ટ મળતો દેખાઈ રહ્યો છે. બુલિયનનો સપોર્ટ છે, બેઝ મેટલ્સ તરફથી સપોર્ટ મળી રહ્યો છે. તો કઈ રીતે ચાંદી તમે અહીંયાથી જોઈ રહ્યા છો, અહીંયા કયા લેવલ્સ હવે આ વોચ આઉટ કરવાના રહેશે?
ચાંદીમાં બી સિમિલરલી ગોલ્ડના પ્રમાણે જ વ્યૂ છે કે લોંગ ટર્મ જે ટ્રેન્ડ જે છે, medium to long term trend, એ હજી બી બુલિશ જ છે અને જે બી સ્ટીપ કરેક્શન આવે એ ઓપોર્ચ્યુનિટી રહેશે ઇન્વેસ્ટર્સ માટે to go long at lower levels. હવે short term traders point of વ્યૂથી અગર આપણે વાત કરીએ તો અત્યારે thirty eight eighty five eighty સેવનના આસપાસ સ્પોટ સિલ્વર ચાલી રહ્યું છે. એની જે ઇમિડિયેટ હર્ડલ હતી, જે આપણે રિસન્ટ હાઈસ જોયેલા, એ around thirty nine fifty fifty five ઝોન્સમાં જોયેલા, તો એ મારા હિસાબે અત્યારે રેઝિસ્ટન્સનું કામ કરી શકે છે. તો શોર્ટ ટર્મ ટ્રેડર્સને એ જ સલાહ રહેશે કે અગર લોઅર લેવલ્સથી બાય પોઝિશન્સ બનાવી હોય તો અહીંયા પાર્શિયલ પ્રોફિટ્સ બુક કરવા જોઈએ અને trailing stop loss long positions પર રાખવો જોઈએ, કેમ કે એક પુલબેક આની અપેક્ષા બની શકે છે કોઈ બી કારણથી, કેમ કે thirty nine fifty thirty nine seventy zone એક સપ્લાય ઝોન રહેશે. અને અત્યારે જે એવી રીતે શોર્ટ ટર્મમાં ચાર્ટ્સ પ્લે આઉટ થઈ રહ્યા છે, જે આ રાઇઝ બી થયો છે એ લો મોમેન્ટમ પર થઈ રહ્યો છે, તો ડાયવર્જન્સીસ બી ઇન શોર્ટર ટાઈમ ફ્રેમ્સ દેખાઈ રહ્યા છે. તો અહીંયાથી ટ્રેડર્સ પર્સપેક્ટિવથી હું ડેફિનેટલી કહીશ કે હજી બી શોર્ટ કરવાની સલાહ ઇન્ડિકેશન નથી, બટ જે લોંગ પોઝિશન્સ હોય એને અગ્રેસિવલી ટ્રેલ કરવું જોઈએ અને thirty nine fifty thirty nine seventy એ એક ડેફિનેટલી એક ઇમિડિયેટ હર્ડલ રહેશે. એમસીએક્સ સિલ્વરની વાત કરીએ તો આજે નવો કોન્ટ્રાક્ટ છે ડિસેમ્બરનો, વન વન એટ ફોર ફિફ્ટીના આસપાસ આપણે ટ્રેડ્સ જોઈ રહ્યા છે, તો around maybe one hundred and ટ્વેન્ટીના આસપાસ એક સ્ટીફ રેઝિસ્ટન્સ સિલ્વરમાં આવે અને એ અગર લેવલ્સ આપણને દેખાય તો ડેફિનેટલી લોંગ પોઝિશન્સ ટ્રેડર્સ પર્સપેક્ટિવથી થોડું ઓછું કરવું જોઈએ. અને નીચેમાં મને એવું લાગે છે કે એક લાખ સત્તર હજાર, એક લાખ સોળ હજાર આ એક રેન્જ રહેશે ફ્રોમ ટ્રેડર્સ પર્સપેક્ટિવ. તો અહીંયા હજી બી લોંગ પોઝિશન્સ હોલ્ડ કરવી જોઈએ, પાર્શિયલ પ્રોફિટ્સ જેમ જેમ ઉપર જાય એવું કરવું જોઈએ ટ્રેડર્સને.
ઓકે, સિલ્વર માટે પાર્શલ પ્રોફિટ બુક કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. ભાવિકજી, તમે કઈ રીતે જોઈ રહ્યા છો ચાંદી? કારણ કે અહીંયા જો ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ તો વધતી દેખાઈ રહી છે, બીજી બાજુ ચાઇના જે છે તે ખાસ કરીને સોલાર સેલ્સ એક્સપોર્ટ જે છે તે વધી રહ્યું છે ત્યાંથી, એટલે ત્યાંથી પણ ડિમાન્ડ વધતી દેખાઈ રહી છે. Solar energy, electric vehicles, electronic તરફથી જે ચાંદીની ડિમાન્ડ આપણને વધતી દેખાઈ રહી છે. આ બધાની વચ્ચે કઈ રીતે સિલ્વર માટે તમે ધ્યાન રાખી રહ્યા છો? ભાવ સ્થાનિક બજારમાં જો આપણે દિવાળી સુધીનો વ્યૂ લઈએ, કારણ કે હવે દિવાળીને ઓલમોસ્ટ એક મહિનો જ બાકી છે, તો કેટલા લેવલ્સ તમે જોઈ રહ્યા છો સ્થાનિક બજારમાં આપણને ચાંદીમાં આવતા જોવા મળી શકે?
I think વર્ષના સ્ટાર્ટિંગમાં મારો વ્યૂ હતો એક લાખ પંદરથી એક લાખ ઓગણીસ હજાર સુધીનો.
યર એન્ડ સુધીમાં, જે પ્રોબેબલી આવી ચૂક્યું છે. અને I think thirty nine fifty જે કલીગે પણ કીધું છે એ એક સ્ટ્રોંગ હર્ડલ છે. અને નેક્સ્ટ મને લાગે છે કે જો રેલી ચાંદીમાં આવે તો થર્ટી નાઇન ફિફ્ટી ઉપર જશે તો જ દેખાઈ રહ્યું છે, કારણ કે એ પણ એક ઘણું સ્ટ્રોંગ સપ્લાય ઝોન છે. અને જેમ તમે કીધું કે ચાઇના તરફથી આપણે સોલર પેનલની જે એક્સપોર્ટ જોઈએ તો એટલીસ્ટ ફર્સ્ટ હાફ યરમાં સેવન્ટી પર્સન્ટ વધી છે. અને ઇનફેક્ટ એમણે મેમાં જ આપણે જોઈએ તો નાઇન્ટી થ્રી ગીગાવોટ જે છે એ સોલર કેપેસિટી પ્લાન્ટ નાખ્યો છે, જે in fact year on year જોઈએ તો થ્રી હંડ્રેડ પર્સન્ટ ગ્રોથ છે. એટલે ખાસ કરીને અત્યારના ડિમાન્ડ ઇન્ડિયામાં છે, ઓસ્ટ્રેલિયામાં છે, યુએસમાં જે છે એ સોલર પેનલ્સની અત્યારે વધી રહી છે અને ચાઇના પ્રોવાઈડ કરી રહ્યો છે. અને આપણને સૌને ખબર છે કે સોલર પેનલમાં ચાંદીની વપરાશ થતી હોય છે. અને ઓવરઓલ ઇનફેક્ટ આપણે ડેફિસિટ પણ જોઈએ ચાંદીની પ્રોડક્શનની સામે સપ્લાયનું, તો એ પણ ડેફિસિટ આ ચોથું વર્ષ છે કે જ્યાં સતત ડેફિસિટ ચાંદીની છે. એટલે ઓવરઓલ I think મને લાગે છે કે ચાંદી આ વર્ષમાં આપણે જોયું છે કે ગોલ્ડને આઉટ પરફોર્મ થયું છે અને હજી પણ જોઈએ તો ગોલ્ડની કમ્પેરેટિવમાં ચાંદી ઘણી જ ચીપ દેખાઈ રહી છે. અત્યારના ગોલ્ડ સિલ્વર રેશિયો પણ એટી સેવનની અંદર આસપાસ છે, જે આપણે એપ્રિલ મેમાં જોયું હતું કે એકસો ચારથી નીચે આવ્યો હતો. અને હવે મને લાગે છે કે એટીનું એક નોર્મ થઈ ગયું છે, જે પહેલાં ફિફ્ટીનું આપણે ગોલ્ડ સિલ્વર રેશિયો હતો, હવે I think એટીની નીચે જ આવ્યો નથી દેખાઈ રહ્યું. એટલે હજી પણ અહીંયાથી ગોલ્ડની કમ્પેરેટિવલી મને ચાંદી વધારે સારી દેખાઈ રહી છે. બટ યસ, ચાંદીનો જે મૂવ છે ઓલરેડી આવી ચૂક્યો છે, એટલે મેક્સિમમ મને લાગે છે કે દિવાળી સુધી એક લાખ ઓગણીસ હજાર સુધીમાં આવશે. અને બ્રોડ રેન્જ આપણે જોઈએ ચાંદીની તો એક લાખ દસ હજારથી એક લાખ ઓગણીસ હજારની આસપાસ છે. તો એક લાખ અઢાર હજાર ઓગણીસ હજારની આસપાસ આવે છે તો એકવાર ડેફિનેટલી પ્રોફિટ બુક કરવું જોઈએ અને થોડુંક વેઇટ કરવું જોઈએ નવી પોઝિશન્સ માટે. અને જો થર્ટી નાઇન ફિફ્ટીની ઉપર જાય છે તો મને લાગે છે કે ચાંદી ફોર્ટી વન ડોલર સુધી પણ આવી શકે છે, એટલે એ પણ એક વોચ આઉટ કરવું જોઈએ. અને હજી પણ શોર્ટ પોઝિશન અવોઇડ કરવું જોઈએ. કોઈને નવી પોઝિશન લેવી હોય તો મે બી એક લાખ બાર હજારની આસપાસ આવે છે ત્યાંથી લેવી જોઈએ, અને કોઈને જૂની પોઝિશન છે એક લાખ ઓગણીસ હજાર એક લાખ અઢાર હજારની આસપાસ આવે છે તો ત્યાં એકવાર પ્રોફિટ બુક કરવું જોઈએ.
બેઝ મેટલ્સને કઈ રીતે ધ્યાનમાં રાખી રહ્યા છો? કારણ કે જો આ સપ્તાહ ખાસ કરીને જો આપણે વાત કરી લઈએ તો લાસ્ટ વીક નિકલના કોન્ટ્રાક્ટ જે છે તે ફરી અહીંયાથી શરૂ કરવાના સમાચાર જે રીતે બનતા દેખાયા હતા. એમસીએક્સ પર ખાસ કરીને આપણે જોઈ રહ્યા છે, ફ્યુચરનો ભાવ આ સપ્તાહ દરમિયાન પંદર હજાર ત્રણસો ડોલરની ડોલર પ્રતિ ટનની નજીક આપણને પહોંચતો દેખાયો હતો. પણ ઓવરઓલ જો મેટલ્સની વાત કરી લઈએ તો એલએમઈ પર ખાસ કરીને કિંમતોમાં ઘટાડો આપણને આવતો દેખાયો છે, કારણ કે ચાઇનાના ઇન્ડસ્ટ્રીયલ પ્રોફિટમાં જે રીતે ઘટાડો આવ્યો છે તેની થોડી ઘણી અસર આપણને બનતી દેખાઈ રહી છે. પણ બીજી બાજુ ડોલર ઇન્ડેક્સમાં જે નરમાશ આવી છે તેનો સપોર્ટ પણ અહીંયા મળતો દેખાઈ રહ્યો છે. બેઝ મેટલ્સમાં કઈ રીતે અહીંયા ધ્યાન રાખી રહ્યા છો અને ક્યાં ફોકસ કરી રહ્યા છો મેટલ્સમાંથી?
I think metals આમ જોઈએ, થોડોક મીડિયમ ટર્મ વ્યૂ જોઈએ તો કશે જઈ નથી રહ્યા, એક રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે, કારણ કે એક તરફ આપણે જોઈ રહ્યા છે કે જે ટેરિફ છે એના લીધે ડેફિનેટલી જે ડિમાન્ડ જે છે એની ઉપર અસર થવાની છે. પણ બીજી સાઈડ આપણે જોઈએ તો હાલ અત્યારના ડોલર જે વીક થઈ રહ્યો છે એનું પણ થોડુંક પોઝિટિવ આપણને, એટલે ટેલવિન્ડ જે છે એ મળી રહ્યું છે. મને લાગે છે કે કોપર જે છે હજી પણ થોડુંક પોઝિટિવ છે, કારણ કે હમણાં જે ન્યૂઝ આવ્યા હતા આ વીકમાં કે કોપર એક તો યુએસ જે છે ક્રિટિકલ મિનરલમાં નાખવાનું છે, જેના લીધે આગળ જતા એક્સપ્લોરેશન એ લોકોને કરવું હોય, માઇનિંગ કરવું હોય તો ફેડરલ ગવર્મેન્ટની જે છે એ લોકો મંજૂરી લેવી પડશે. અને સેકન્ડ આપણે જોયું કે ચીલી જે સૌથી મોટું કોપરનું પ્રોડક્શન છે ત્યાં માઇન કોલેપ્સ થઈ હતી, એટલે રીસ્ટાર્ટ કરવા માટે હવે થોડુંક રેગ્યુલેટરી ચેન્જ કર્યું છે, એટલે રીસ્ટાર્ટ કરવા માટે થોડુંક I would say કે રેગ્યુલેશન થોડુંક સ્ટ્રોંગ કર્યું છે, એટલે ત્યાં પણ થોડુંક સપ્લાય ડિસ્ટ્રપ્શન છે. બટ ઓવરઓલ હજી પણ એલએમઈમાં જોઈએ તો કોપરના જે ઇન્વેન્ટરી છે એ વધી રહી છે, એટલે પ્રાઇસીસમાં આપણને કોઈ બહુ મેજર ઉછાળો જોવા નથી મળ્યો. ઓવરઓલ I think નવસોથી એટ એટી ફાઈવ જે છે, એટ એટી સોરી, એક બ્રોડર રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે. તો I think copper જો થોડુંક કરેક્શન આવે છે એટ એટી એટ કે એટ એટી ફાઈવની આસપાસ તો ડેફિનેટલી બાય કરી શકાય છે. નવસોથી નવસો દસનો એક સ્ટ્રોંગ હર્ડલ ઝોન છે, એટલે હમણાં શોર્ટ ટર્મમાં મને નથી લાગતું કે તેજી જોવા મળી શકે છે. એલ્યુમિનિયમ એક જે છે કે જેમાં આપણે ઇન્વેન્ટરીઝ જોઈ રહ્યા છે કે ઝિંક અને કોપરમાં વધી રહી છે, એલ્યુમિનિયમમાં એલ્યુમિનિયમ પર ઇન્વેન્ટરી થોડીક ઓછી થઈ રહી છે, તો ત્યાં પણ મને લાગે છે કે ફોકસ રાખવું જોઈએ. હાલાકી ત્યાં પણ two fifty six two fifty સેવનનું જે એક ઝોન છે એ ઘણો જ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે, એટલે એની ઉપર સસ્ટેન થાય હમણાં નથી દેખાઈ રહ્યું. બટ એમાં પણ કોપર એલ્યુમિનિયમમાં પણ ટુ ફિફ્ટી ટુની જો આસપાસ આવે છે, નીચે આવે છે, તો એકવાર બાય કરી શકાય છે ટુ ફિફ્ટી સિક્સના ટાર્ગેટથી અને સ્ટોપ લોસ રાખી શકાય ટુ ફિફ્ટીનો. તો ઓવરઓલ નેક્સ્ટ વીકમાં પણ મારો વ્યૂ છે કે જે હાલ અત્યારના બેઝ મેટલ જે છે એ સાઇડવેઝ જ રહેશે, થોડુંક અંડરટોન બુલિશ રહેશે કે થોડુંક કરેક્શન આવે છે તો બાયની જ સલાહ રહેશે.
થોડું કરેક્શન આવે છે તો પછી ઘટાડે ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. કોપર, એલ્યુમિનિયમમાં એલ્યુમિનિયમમાં ઇન્વેન્ટરીઝ ઘટી રહી છે તો તેનો સપોર્ટ ખાસ કરીને આ કિંમતોને મળતો દેખાઈ રહ્યો છે. પણ પ્રિયાંકજી, તમારો વ્યૂ કઈ રીતે બની રહ્યો છે? કારણ કે જો કોપર અને વાત કરી રહીએ તો અહીંયા દર ઘટવાની અપેક્ષા પણ બનતી દેખાઈ રહી છે, એને કારણે પણ થોડો ઘણો સપોર્ટ મળી રહ્યો છે. એલ્યુમિનિયમમાં ખાસ કરીને જે સમાચાર આપણને બનતા દેખાયા હતા કે સ્મેલ્ટર જે મોઝામ્બિક છે એમાં એક પ્લાન્ટ તેઓ બંધ કરશે, તો અહીંયા પણ ઉત્પાદનની અને સપ્લાયની ચિંતાને કારણે થોડી ઘણી કિંમતો જે છે તે આપણને વધતી જોવા મળતી દેખાઈ રહી છે. કઈ રીતે મેટલ્સ માટે તમે ધ્યાન રાખી રહ્યા છો?
મેટલ્સમાં બી આપણે હું અગ્રી કરીશ ભાવિકજીથી કે મોર ઓર લેસ આપણે range bound to positive undertone સાથે જ ટ્રેડ થઈ રહ્યા છે બધા બેઝ મેટલ્સમાં. બટ અગર હું એમ કહું કે મીડિયમ ટુ લોંગ ટર્મનો વ્યૂ, અગર અહીંયાથી ત્રણથી છ મહિનાનો વ્યૂ લઈએ તો હું પોઝિટિવ રહીશ બેઝ મેટલ્સ પર. સ્પેસિફિકલી અગર આપણે કોપર જોઈએ તો higher side nine hundred nine ten એ હર્ડલ રેટ રહ્યો જ છે ઘણા ટાઈમથી અને નીચેમાં આઠસો સિત્તેરનો, આઠસો સાહીઠનો એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે. અત્યારે આપણે એટ નાઇન્ટી થ્રીના આસપાસ ટ્રેડ્સ થઈ રહ્યા છે. અહીંયાથી જે બી ડિપ્સ આવે, અગર short term trading point of વ્યૂથી હું વાત કરું તો એટ એટી ફાઈવ ના આસપાસ એક સપોર્ટ છે, તો ત્યાં અગર મળે તો બાય કરવું જોઈએ. ગ્રેજ્યુઅલી આપણે towards nine zero nine zero two થી નાઇન વન ટેન આ રેન્જ એક્સપેક્ટ કરી રહ્યા છે અને અગર નાઇન હંડ્રેડ એન્ડ ટેનના ઉપર જ્યારે બી સસ્ટેન થાય માર્કેટ, તે બાદ એક સારી એવી મોમેન્ટમ અને સ્ટ્રોંગ મોમેન્ટમ, સ્ટ્રોંગ ટ્રેન્ડ સાથે તેજી કોપરમાં આવી શકે છે. રિસ્પેક્ટિવલી અગર એલએમઈના પ્રાઇસીસ આપણે જોઈએ તો એ લેવલ રહેશે દસ હજારનું. અગર દસ હજારના ઉપર એલએમઈ કોપરના પ્રાઇસીસ જ્યારે બી સસ્ટેન થશે, તે બાદ એક આપણે સ્ટ્રોંગ મોમેન્ટમ સાથેની તેજી કોપરના કાઉન્ટરમાં એક્સપેક્ટ કરવી જોઈએ. સેમ રીતે એલ્યુમિનિયમમાં આપણે અગર અત્યારે પ્રાઇસ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો ટુ ફિફ્ટી ફોરના આસપાસ રેટ્સ છે, તો અહીંયાથી મે બી અરાઉન્ડ ટુ ફિફ્ટી અને ટુ ફોર્ટી એટ આ એક સ્ટ્રોંગ સપોર્ટ બેઝ છે અને હાયર સાઇડ જે સપ્લાય રેન્જ છે around two fifty five fifty સિક્સની રહેશે. તો ટુ ફિફ્ટી સિક્સના ઉપર અગર સસ્ટેન થાય એક બે દિવસ તો ફરીથી આપણે એકવાર રેલી એલ્યુમિનિયમમાં એક્સપેક્ટ કરવી જોઈએ. બધો મોર ઓર લેસ બધા બેઝ મેટલ્સ અત્યારે રેન્જ બાઉન્ડ ટુ પોઝિટિવ રહેવા જોઈએ going in the next week.
તો બંને નિષ્ણાંતો ખાસ કરીને કોપર અને એલ્યુમિનિયમ માટે પોઝિટિવ બનતા દેખાઈ રહ્યા છે. ઘટાડે ખરીદારી કરીને ચાલવાની સલાહ આ બંને તરફથી મળતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. આગળ વધી અને ક્રૂડ ઓઇલની ચાલ પર નજર કરી લઈએ તો આ સપ્તાહ દરમિયાન ત્યાં પણ આપણે વોલેટાઇલ કામકાજ જોયું છે ભાવિકજી. ખાસ કરીને ઇન્વેન્ટરીઝ યુએસમાં જે રીતે ઘટી છે, બીજી બાજુ ઓપેક પ્લસ તરફથી જે રીતે ઓઇલ ઉત્પાદન કાપની જે વાત હતી ત્યાંથી તેઓ હવે ઓઇલ ઉત્પાદન ઉમેર્યું છે. છ મિલિયન બેરલ પ્રતિ દિવસનું ઓઇલ જે છે તે તેમણે વધાર્યું છે. ખાસ કરીને યુએસ જે રીતે રશિયા યુક્રેન વચ્ચે હવે યુએસની એન્ટ્રી થતી દેખાઈ રહી છે તેને લઈને અનિશ્ચિતતા હજી પણ આપણને બનતી દેખાઈ રહી છે. ક્રૂડ ઓઇલ માટે આ બધા ફેક્ટરને કઈ રીતે જોઈ રહ્યા છો?
યસ, વોલેટાઇલ સેશન તો રહ્યું હતું કે જ્યાં આપણે જોયું હતું કે અરાઉન્ડ જુલાઈમાં સિત્તેર ડોલર હતું, પછી સિત્તેરથી સીધું સાઠ ડોલર આવ્યું હતું, કારણ કે ત્યારે વાત ચાલી હતી કે રશિયા અને યુક્રેનની કંઈક પીસ ટોક થઈ શકે છે, પછી રશિયા ઉપર કોઈ એડિશનલ સેન્કશન્સ ના આવ્યા. બટ ઓવરઓલ આપણે જોઈએ ડબલ્યુટીઆઈ તો સિત્તેરની ઉપર ન જતું, સાઠની નીચે ન જતું. સાઠથી પછી આપણે સિક્સટી ફોર સુધીની એક રેલી જોવા મળી કે જ્યાં લાસ્ટ ફ્રાઈડે ફેડે એવું એટલીસ્ટ એક દરવાજો ખોલ્યો છે કે આગળ જતા રેટ કટ થઈ શકે છે સપ્ટેમ્બરમાં, એટલે એક થોડીક પોઝિટિવિટી આવી. બટ ઓવરઓલ અહીંયાથી મને કોઈ ખાસ ટ્રિગર દેખાઈ નથી રહ્યું, એટલીસ્ટ કાચા તેલ માટે ઉપર કે નીચે જવા માટે. I think તમે જેમ કીધું કે ઓપેક પ્લસ જે છે એ માર્કેટ શેર વધારવા માટે એમનું પ્રોડક્શન વધારી રહ્યું છે, જે એક ડેફિનેટલી નેગેટિવ સાઇન છે. અને અહીંયાથી આપણે ડિમાન્ડની પણ વાત કરીએ તો ડિમાન્ડ ખાસ કરી કોઈને કોઈ બહુ મોટી દેખાઈ નથી રહી, કારણ કે યુએસમાં સમર જે પીક સિઝન જે ડિમાન્ડની હોય એ ખતમ થઈ ગઈ છે. હવે વિન્ટરમાં યુઝ્યુઅલી આપણે જોઈએ હિસ્ટોરિકલી તો ડિમાન્ડ ઓછી જ હોય છે. એટલે અહીંયાથી I would say કે સિક્સટી ફાઈવ સિક્સટી સિક્સની જો ઉપર સસ્ટેન થાય તો જ મને લાગે છે કે કાચા તેલમાં કોઈ મોટી તેજી જોવા મળી શકે છે ડબલ્યુટીઆઈમાં. અધરવાઇઝ મને લાગે છે કે કે બ્રોડ રેન્જ સિત્તેરથી સાઠની વચ્ચે છે, એમાં ટ્રેડ કરશે અને જે પણ ન્યૂઝ હશે એના ઉપર રિએક્ટ કરશે. એટલે આમાં મોર ઓર લેસ મારી કોઈ ખાસ કરીને કોઈ ટ્રેન્ડ દેખાઈ નથી રહ્યો મને. અને overall I think I would say કે સાઇડવેઝ જ હજી રહેશે. એટલે નેક્સ્ટ વીક પણ પ્રોબેબલી કોઈ ન્યૂઝ આવે છે તો એના ઉપર આપણે માર્કેટ રિએક્ટ કરી શકીએ છીએ. અધરવાઇઝ અહીંયા જે ફંડામેન્ટલ્સ છે એના ઉપર ખાસ કોઈ વ્યૂ લેવું થોડુંક ડિફિકલ્ટ છે. એટલે મને તો લાગે છે કે ઇગ્નોર જ કરવું જોઈએ હાલ અત્યારના કાચા તેલનું.
ઓકે, તો અવોઇડ કરીને ચાલવાની સલાહ ખાસ કરીને ક્રૂડ ઓઇલ માટે બનતી દેખાઈ રહી છે. થોડુંક વોલેટાઇલ સેશન હજી પણ આપણને જોવા મળી શકે છે. પ્રિયાંકજી, તમે કઈ રીતે રેન્જ જોઈ રહ્યા છો? ખાસ કરીને બ્રેન્ટની વાત કરી લઈએ, સ્થાનિક બજારની વાત કરી લઈએ, કયા લેવલ્સ અહીંયા ધ્યાનમાં રાખવા?
Crude oil more or less agree કરીશ કે એક રેન્જ બાઉન્ડ જ છે. આપણે વેરી શોર્ટ ટર્મમાં રેન્જ જોવા જઈએ તો હમણાં બે ચાર દિવસ પહેલા ફિફ્ટી સેવન હંડ્રેડના આસપાસ ગયેલું અને fifty four hundred on the lower side, તો ફિફ્ટી ફોર હંડ્રેડથી ફિફ્ટી સેવન ફિફ્ટી આ એક રેન્જ જે છે એ વેરી શોર્ટ ટર્મની રેન્જ છે, તો એમાં જ માર્કેટ ઓસિલેટ થઈ શકે છે. કોઈ બી જે ફ્રેશ ટ્રિગર્સ ફંડામેન્ટલી આપણે જોઈ નથી રહ્યા ક્રૂડ ઓઇલ માર્કેટ જેને એક ડાયરેક્શનલ મૂવ ક્રૂડ ઓઇલને આપી શકે છે. મારું માનવું એવું છે કે fifty eight hundred, fifty nine હંડ્રેડના ઉપર અગર સસ્ટેન થશે તે બાદ એક strong momentum on the upside બની શકે છે, પણ ત્યાં સુધી રેન્જ બાઉન્ડનો જ કારોબાર રહેશે. બ્રોડ રેન્જ જોવા જઈએ તો fifty eight hundred, fifty nine hundred on the higher side અને fifty four hundred, fifty three fifty on the lower side. તો આ રેન્જ બાઉન્ડ રેન્જ રેન્જમાં જ આપણને ક્રૂડ ઓઇલના પ્રાઇસીસ ટ્રેડ થતા જોઈશું આપણે.
ઓકે, તો એક રેન્જ બાઉન્ડ કામકાજ જ ક્રૂડમાં આગળ પણ બનતું જોવા મળી શકે છે, નજર રાખવાની રહેશે. પણ એ સાથે જ ભાવિકજી અને પ્રિયાંકજી, સમય ફાળવી અમારી સાથે આ શોમાં જોડાવા માટે આપ બંનેનો આભાર. અને એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.